એસ.આર.પી જૂથ ત્રણ મડાણા ખાતે આંતર ખોખો અને કબડ્ડી સ્પર્ધાનું આયોજન કરાયું. રમતગમત થકી પોલીસ દળમાં શારીરિક તંદુરસ્તી, ટીમ સ્પિરિટ અને સહકારની ભાવના વિકસે છે: પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે. બનાસકાંઠાના જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેની ઉપસ્થિતિમાં રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ત્રણ મડાણા ખાતે વાર્ષિક આર્મ્ડ યુનિટ આંતર જૂથ ખો-ખો અને કબડ્ડી સ્પર્ધા બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત કબડ્ડી ક્લસ્ટર સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધાની શરૂઆત કરાવવા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ જણાવ્યું હતું કે રમતગમતથી પોલીસ દળમાં શારીરિક તંદુરસ્તી, ટીમ સ્પિરિટ અને સહકારની ભાવના વિકસે છે. ખો-ખો જેવી રમતો માત્ર ઝડપ અને ચાતુર્ય જ નહીં, પરંતુ ટીમ વર્ક અને મનોબળની પરીક્ષા છે. આ ઉદ્ઘાટન સમારંભમાં પોલીસ બેન્ડની સુરાવલીઓ સાથે પચીસ જેટલી ટીમોના શિસ્તબદ્ધ ફ્લેગ માર્ચ પાસ્ટથી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. પ્રથમ મેચ યજમાની ટીમ મડાણા અને મહેસાણા વચ્ચે તેમજ બીજી મેચ ગોધરા અને વાવ વચ્ચે રસપ્રદ રીતે યોજાઈ હતી. પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે સહિત મહેમાનોએ મેચ નિહાળી ખેલાડીઓને ઉત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ જૂથ ત્રણ મડાણાના ઇન્ચાર્જ સેનાપતિ આર એલ ડાંખરા તથા મેનેજમેન્ટ ટીમના સુસંગત આયોજનથી સફળતાપૂર્વક યોજાયો હતો તેમ પોલીસ ઇન્સ્પેક્ટર નિખિલ પરમાર, રાજ્ય અનામત પોલીસ દળ જૂથ ત્રણ મડાણા દ્વારા એક અખબારી યાદીમાં જણાવાયું હતું.